Arvalli જિલ્લાના આશા વર્કર, આશા ફેસિલિટર્સ બહેનોએ પગાર ધોરણ વધારવા તેમજ વધારાની કામગીરીથી દૂર કરવા જિલ્લાના આરોગ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. તેમણે પત્રમાં જણાવ્યું છે કે તેમને લઘુત્તમ પગાર ધોરણ મળે છે તેમજ તેમની સેવાઓને કાયમી સ્વરૂપમાં ગણી નિવૃત્તિ પછીના લાભ આપવા ઉલ્લેખ કર્યો. આશા વર્કર બહેનોએ જણાવ્યું કે વધારાની કામગીરી જે તેમના કામને લગતી ન હોય અને મહેનતાણું પણ મળતું નથી તે કામનો અમે બહિષ્કાર કરીએ છીએ.
આજે આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયતની અંદર રજૂ કરીએ છીએ. આ માંગની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશા બહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મહેનતાણું મળતું નથી. બીજું કે આશા બહેનો જ્યારે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપાવવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે, જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે.
અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે. અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમ વીવાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.